Lalo Shri Krishna સદાય સહાયતે ફિલ્મ ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં 100 કરોડની કમાણી કરનારી પ્રથમ ફિલ્મ બની છે. ફિલ્મના કસબીઓની વાત કરીએ તો ડિરેક્ટર અંકિત સખિયા ગોંડલ પાસેના મહેતા ખંભાળિયા ગામના છે. તેમણે વલ્લભ વિદ્યાનગરમાં સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે. નાનપણથી જ ફિલ્મો પ્રત્યેના અનહદ લગાવને કારણે તેઓ ફિલ્મ નિર્માણ તરફ વળ્યા હતા. રાઇટર ડિરેક્ટર તરીકેની તેમની આ પ્રથમ જ ફિલ્મ છે. અંકિત સખિયાએ બીબીસી ગુજરાતીને કહ્યું હતું કે, મને લાગે છે કે હું ગયા જન્મમાં ફિલ્મ નહીં બનાવી શક્યો. હું તેનું લેણું ચૂકવવા આ ભવમાં ફિલ્મમેકર બન્યો હોઈશ. હું નાનો હતો ત્યારે પણ મને રમકડાનો શોખ નહોતો. હું પેન લઈને લખતો કે ચિત્રામણ કર્યા કરતો. તેથી ત્યારથી જ મારા ભાગ્યમાં લખાયેલું હશે કે હું ફિલ્મ બનાવીશ. ફિલ્મમેકિંગ એક કપરી કળા છે. તે શીખવી પડે છે. તે શીખવા લોકો દેશ વિદેશ જાય છે. તમે ફિલ્મમેકિંગનો કોઈ કોર્સ વગેરે કર્યો છે? તેના જવાબમાં અંકિતે કહ્યું હતું કે, મેં ફિલ્મનો કોઈ કોર્સ નથી કર્યો. જાતે જ બધું શીખ્યા છીએ. અનુભવની એ રણ પર ઘડાઈ ટીપાઈને બધું શીખ્યો છું. મેં પ્રી વેડિંગ શૂટિંગ કર્યા, તેના વિડીયોના એડિટિંગ કર્યા, મરણ પછીના બેસણાના પણ શૂટિંગ કર્યા. તે પછી શોર્ટ ફિલ્મો બનાવી. આ રીતે ઘડાઈ ટીપાઈને આગળ વધ્યા છીએ. ખરેખર તો ફિલ્મ બનાવવાનો જુસ્સો જ કામ કરી ગયો. લાલો માં કાઠિયાવાડી લાલાનું પાત્ર ભજવનાર કરણ જોશી અમદાવાદના છે. પોતાના પાત્રમાં તેમણે કાઠિયાવાડી બોલી આબાદ ઝીલી છે. બીબીસી ગુજરાતી સાથે વાત કરતા કરણ જોશીએ કહ્યું હતું કે, મને નાનપણથી જ અભિનય અને નાટક પ્રત્યે લગાવ. મેં હાર્ડવેર એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે, પણ મારું ખેંચાણ અભિનયની દુનિયામાં રહ્યું. અમદાવાદની HK college નાટક વગેરે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે જાણીતી છે, તેથી મેં ત્યાં એડમિશન લીધું હતું. તે પછી મેં ઓરોબોરોસ નામની નાટ્યમંડળીમાં ચિરાગ મોદી સાથે નાટકો કર્યા હતા. રાઇટર ડિરેક્ટર મૌલિકરાજ શ્રીમાળીએ તૈયાર કરેલું ઘોડિયાનો વેશ મારું પ્રથમ નાટક હતું. તે પછી મેં સૌમ્ય જોશી, મહેશ ઘોડેસવાર વગેરે નાટ્યકારો સાથે કામ કરીને એક્ટર તરીકે મારી જાતને વધારે કેળવી હતી. ફિલ્મમાં કૃષ્ણનું પાત્ર પહેલા સ્ક્રિપ્ટમાં નહોતું. સ્ક્રિપ્ટ લખાતી ગઈ તેમ તેમ જે ચર્ચાઓ થઈ તેના પરિણામે તે પાત્ર ફિલ્મમાં ઉમેરાયું હતું. અંકિત સખિયાએ બીબીસી ગુજરાતી સાથે વાત કરતાં કહ્યું હતું કે, ફિલ્મમાં રિક્ષા ચલાવતા લાલાની ભૂમિકામાં કરણનું પાત્ર પહેલેથી જ નક્કી હતું.
ફિલ્મમાં ભગવાન તરીકે કૃષ્ણનું પાત્ર નક્કી નહોતું. ફિલ્મની કહાણી એવી હતી કે રિક્ષા ચલાવતો લાલો એક ઘરમાં ફસાઈ જાય છે અને ત્યાં તેને ભગવદ ગીતાનું પુસ્તક હાથ લાગે છે અને આત્મજ્ઞાન થાય છે. સ્ક્રિપ્ટની આ ચર્ચા થતી હતી તે દરમિયાન એક વાત એવી થઈ કે ભગવદ ગીતા કહેવા ખુદ ભગવાન જ આવે તો. એ પછી ફિલ્મમાં કૃષ્ણના પાત્રની પધરામણી થઈ.